નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સંસદની અંદર અને બહાર સ્મોક એટેક કેસમાં મોટું અપડેટ સામે આવ્યું છે. સંસદમાં હુમલાનું કાવતરું રચવામાં કુલ 6 લોકો સામેલ હતા, જેમાં સંસદની અંદર હુમલો કરનાર સાગર શર્મા અને મનોરંજન અને સંસદની બહાર સ્મોક એટેક કરીને નારેબાજી કરનાર નીલમ અને અનમોલ ઝડપાઈ ગયા છે. જ્યાં દોસ્તો, જેના ઘેર 6 આરોપીઓ રોકાયા હતા તે લલિત ઝાની પણ ધરપકડ કરાઈ છે, જ્યારે હજુ એક ફરાર છે. 5 આરોપીઓ દિલ્હી બહારથી આવ્યા હતા અને એક દિલ્હીનો હતો. આ પાંચેય આરોપીઓ ગુરુગ્રામમાં લલિત ઝાના નામના શખ્સના ઘેર રોકાયા હતા અને પછી એટેક કરવા સંસદ તરફ આગળ વધ્યા હતા. જ્યાં દોસ્તો, જણાવવામાં આવી રહ્યું છે કે તમામ આરોપીઓ સોશિયલ મીડિયા દ્વારા એકબીજાને મળ્યા હતા. આ પછી સમગ્ર ષડયંત્ર રચવામાં આવ્યું હતું. જ્યાં દોસ્તો, આ પછી નિર્ધારિત દિવસે બે લોકો સંસદમાં પ્રેક્ષક બનીને પ્રવેશ્યા હતા. તેમની યોજના એક પ્રક્રિયાત્મક વિરોધ હતો, પરંતુ સૌથી મોટો સવાલ સંસદની સુરક્ષા વ્યવસ્થાનો છે. આટલી કડક સુરક્ષા હોવા છતાં ચારેય આરોપીઓ પોતાના ઉદ્દેશમાં સફળ થયા હતા. જ્યાં દોસ્તો, તો અત્યાર માટે આટલું જ. મળીશું નવા સમાચાર સાથે. ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.